જય રાજેશ્વર, નમસ્કાર. હું હિંમત મહેતા, મૂળ ચલાળા ગરમલી જન્મસ્થાન અને હાલ રાજકોટ. રાજગોર જ્ઞાતિના સંતોના ચરિત્ર લખ્યા બાદ આજે આપની સમક્ષ એક સુરાપુરાની વાત લઈને આવ્યો છું. અને પિંગળસિંહભાઈ ગઢવી લખે છે કે શુરા અને ભક્તદાતાઓ જન્મ દઈ જનેતાએ ઘણી ઇજ્જત વધારી છે. આજ એ જ જ્ઞાતિએ અવરનું શ્રેય કરવાને સહી લેતા કલંક માથે, બુડી મરતા બચાવે અમારી એ જ જ્ઞાતિએ. ધરે છે શીર અવર માટે ધીંગાણે ઢીંગલા ધૂણે, ઉદક છે આ કરું હિંમત અમારી એ જ જ્ઞાતિએ. કાઠિયાવાડ પ્રદેશ એટલે કાઠીઓ એ જે વિજય પ્રાપ્ત કરીને જે પ્રદેશને મેળવો એને કાઠિયાવાડ કહેવાય છે. અને ખમીરવાડી અને પરજ પાડતી જ્ઞાતિ એટલે કાઠી દરબારો અને એના કુળગોર એટલે કાઠી રાજગોર. એમાં પણ ઘણું બધું ખમીર ભરેલું છે. અને આજે જે વાત કરવી છે એ સાંગા બાપા, જે સાવરકુંડલા પાસે વિજયાનગરની બાજુમાં એમનું જે છે ખાંભી છે અને એમને શહીદી ત્યાં વરી. મૂળ ચરખાના તેરિયા પરિવારના, પણ એમ કહેવાય છે કે ધરે છે શીર અવરને ધીંગાણે ઢગલે ધૂનાણે, ઉદક છે આ કરું હિંમત અમારી એ જ જ્ઞાતિએ. એટલે જે તે વખતે જોગીદાસ ખુમાણનું બારવટું અને તેઓ ચરખાના યજમાન પદે અવારનવાર મહેમાન ગતિ માણતા અને એક વખત મહેમાન ગતિ માણવા માટે આવ્યા ત્યારે એમને સમાચાર મળ્યા કે ગાયો વાળી જાય છે ભાવનગર સ્ટેટ અને બીજા આક્રાંતાઓ. પણ હકીકતે કાવતરું હતું જોગીદાસ ખુમાણને પકડવા માટે અને એ એના ગોરને ખબર પડે છે એટલે સાંગા ગોર કહે છે કે હું એ વાળી આવું. પણ એક સાથે એ જે તેરિયા પરિવારના ઘોડી લઈને જાય છે, પણ જોગીદાસ ખુમાણનો પહેરવેશ લઈને જાય છે અને જે સૈનિકો હોય ત્યાં ગાયો વાળીને કાવતરું કર્યું હોય જોગીદાસ ખુમાણને જે પકડવા માટે, એટલે જોગીદાસનો ડ્રેસ પહેર્યો હોય સાંગા બાપા તેરિયાએ, રાજગોર જ્ઞાતિએ, કુળગોરે, કાઠી ગોરે. એટલે જોગીદાસ ખુમાણને સમજી અને એમનું જે ધડ છે જુદું થઈ જાય છે અને ત્યાં જે છે શહીદી વરે છે. અંતે જે છે એના સૈનિકોને ખબર પડે છે કે આ તો જોગીદાસ ખુમાણ અને જનોઈ પહેરેલી. પછી ખબર પડે કે આ તો બ્રહ્મ હત્યાનું પાપ લાગ્યું, પણ સમય બહુ જતો રહે છે. એટલે એ આ ઇતિહાસને ઝાંખી કરતી આજે વિડીયો મારા પાસે આવ્યો અને આપણા જ યજમાન એવા ભાઈ શિવરાજભાઈ વાળા, એમના મુખેથી એક સત્યવાણીનો વિડીયો મારી પાસે આવ્યો અને દિલીપભાઈ તેરિયાએ મને મોકલ્યો. ત્યારે મને એક ઇતિહાસની વાત કહેવા માટે એની ઈચ્છા થઈ. અને હંમેશા ઇતિહાસ છે એ જીવનની ઉજ્જવળ ભવિષ્ય માટેનું માર્ગદર્શન એમાંથી મળે, એમનાથી ઉજળો ઇતિહાસ પ્રાપ્ત થાય. અત્યારના યુગમાં ઘણાને એમ થાય કે સુરાપુરાની શું જરૂર, પણ તમને એવું ખમીર હોવું જોઈએ કે હું આ પરિવારનો સભ્ય છું, આ મારા સુરાપુરા છે જે ગાય માટે શહીદ થઈ ગયા છે. એનાથી અત્યારના જનરેશનને ખમીરમાં એક સ્કિલ વધશે. સ્કિલ ડેવલપમેન્ટનું અત્યારે યુગ છે, ત્યારે ખરેખર કુળદેવીને માનવું જોઈએ, એમાં શ્રદ્ધા રાખવી જોઈએ અને આપણા કોણ સુરાપુરા છે એની ખબર હોવી જોઈએ. અને રાજગોર, કાઠી રાજગોરમાં દરેક અટકધારીમાં કંઈક ને કંઈક એવા સુરાપુરા જે છે એ પડ્યા છે, એની ઇતિહાસો પણ માહિતીના અભાવે એનું કોઈ વિસ્તૃતકરણ નથી થતું. ત્યારે જ્યારે શિવરાજભાઈએ આજે પ્રયાસ કર્યો છે એમને ધન્યવાદ આપું છું અને એમને ખૂબ ખૂબ એક કાઠીગોર તરીકે એમની પ્રગતિ માટે પણ શુભેચ્છા પાઠવું છું. અને મેં મારી કવિતામાં લખેલું કે એક થયો ચાપ રાજવાડો, બીજો સાંગો બાપ થયો. એક હતો ચાપ રાજવાડો, એ બીજો સાંગો બાપ થયો. યજમાનુને ગાયુને માટે ઈ બાપ તું શહીદ થયો. કાળજા કાઢી રણ મેદાને, હે રાજ તું સુરવીર થયો. સિંદૂર થાપા દીપ જલે, સિંદૂર થાપા દીપ જલે, ઈ જોઈને હું દર્શન કરતો ગયો. કાળજા કાઢી રણ મેદાને, એ રાજ તું સુરવીર થયો.
એવો ભૂદેવ થઈ ભૂદેવ કહેવાણું, ઈ ડાયરે ન બેઠો રહ્યો. ભૂદેવ, રાજકોટને ભૂદેવ કહેવાય, પણ ભૂદેવ એટલે પાછો એક સુરાપુરા તરીકે પણ અઢારે વરણ સાંગા બાપાને માને છે. જેમ સવા બાપાને માને છે, મારા સુરાપુરા માધવ બાપાને અઢારે વરણ માને અને એની મનોકામના દરેક પૂર્ણ કરે છે. ચાહે સવા બાપા હોય, ચાહે મારા માધવ બાપા હોય, ચાહે સાંગા બાપા હોય, ચાહે વસ્તા બાપા હોય, ચાહે કોઈ પણ સુરાપુરા તમે લઈ લ્યો. જેતલવડના રામજી મંદિરમાં રણછોડ બાપા જાગાણી છે. દરેક જગ્યાએ મેં પ્રયાસ કર્યો છે ખાંભીએ નતમસ્તક અને એની શહીદીને સલામ કરું છું. અને ક્યારેક જરૂર પડશે ત્યારે આ મારો રાસ અને મારી રચના પણ રજૂ કરીશ. પણ કાળજા કાઢી રણ મેદાને, એ રાજ તું શુરવીર થયો, કીર્તિ તારી ચોમેર ફેલાણી, એ સાંગા બાપા તું સાવરકુંડલે શહીદ થયો, કાળજા કાઢી રણ મેદાને, એ રાજ તું સુરવીર થયો, કીર્તિ તારી ચોમેર ફેલાણી, એ બાપા તું શહીદ થયો, કાળજા કાઢી રણ મેદાને. એવા સાંગા બાપા. મારું મોસાળ ચરખા એટલે હું ત્યાં પણ નાનપણ મારું વીતું છે. 2012ની અંદર વિજયનગર, જ્યાં જે પલાણીયો ડુંગર કહેવાય છે, ત્યાં પણ મારી મુલાકાત 2012માં મારી સાથે જયેશભાઈ મહેતા પણ હતા. અને આ ઇતિહાસ સત્ય આધારિત છે. મનસુખભાઈ બારોટ પણ આ વિશે એમના જે વહીવંશા બારોટના ચોપડે પણ આ વસ્તુ નોંધાયેલી છે. એટલે કોઈ કાલ્પનિક વસ્તુ નથી, પણ માહિતીના અભાવે અને કોઈ લેખન કાર્ય નથી થતું એટલા માટે આ જે છે આના ઉપર પડદો પડી ગયો છે. પણ સાંગા બાપાની હાલની પણ ત્યાં જંગલની અંદર ડેરી છે. બાપા હાજરા હજુર છે, પરચા પૂરે છે. તેરૈયા પરિવારના ભાઈ જનાર્દનભાઈ અને દિલીપભાઈ એમનું ટ્રસ્ટ બનાવી નારાયણ ચેરિટેબલ ટ્રસ્ટ સાંગા બાપાની ગૌશાળાની ગૌસેવા પણ સારી કરી રહ્યા છે. અને ચરખાના જે છે તેરૈયા પરિવાર ને અવારનવાર બાપાની માનતા રાખે છે, દીપ પ્રાગટ્ય કરે છે, પાઘડી પહેરાવે છે. અને બાપાનો હાસ એટલો બધો છે કે એની દેરી બનાવવા માટે પતરા અવારનવાર ઉપર ગોઠવવામાં આવ્યા, પણ બાપાની ઈચ્છા નથી, રજા નથી દેતા, એટલે હજી પણ એ તડકાની અંદર એની ડેરી છે.
ત્યાંની મુલાકાત મેં લીધી હતી અને આજે અવારનવાર આપણી આગળ આ શૂરવીરની અને સુરાપુરાની વાત રજૂ કરું છું. અને ભાઈનો વિડીયો શ્રી શિવરાજભાઈનો બહુ સરસ બોલ્યા છે અને આપણા યજમાન જ છે અને આ સાંગા બાપાએ પણ યજમાન માટે જ બલિદાન કર્યું છે, ત્યારે એમને સાંગા બાપાને પણ સત સત નમન કરું છું. તેરૈયા પરિવાર જે સેવા કરી રહ્યા છે એને પણ નમન કરું છું અને સત્યને ઉજાગર કરનાર લોક સાહિત્યકાર ભાઈ શ્રી શિવરાજભાઈને પણ ધન્યવાદ આપી અને મારી વાણીને વિરામ આપું છું. જય રાજેશ્વર.